પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના 50,000થી વધુ ગામમાં 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું કર્યું વિતરણ. લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી મોદીએ કર્યો સંવાદ. કહ્યું, સ્વામિત્વ યોજના ગ્રામીણ ભારત માટે પરિવર્તનની લહેર. અમદાવાદમાં યોજાયો રાજ્યકક્ષાનો સ્વામિત્વ યોજના કાર્યક્રમ. રાજ્યના 415 ગામમાં 64,000થી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, પ્રોપર્ટી કાર્ડથી જમીન સાથે સંકળાયેલા વિવાદનો આવશે અંત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા રહ્યા ઉપસ્થિત. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. નવસારી, ડાંગ અને જૂનાગઢ જિલ્લો અગ્રેસર. 66 લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે 33 લાખથી વધુ ખેડૂતોની નોંધણી. લક્ષ્યાંક સામે 50% નોંધણી પૂર્ણ થતાં કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને મળશે રૂપિયા 123 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ. ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે મજબૂત ડિજિટલ ઇકોસિસ્ટમથી ખેડૂતો બન્યા આર્થિક રીતે સમૃદ્ધ. ઈ નામ પ્લેટફોર્મ થકી ગુજરાતમાં 10,000 કરોડથી વધુ મૂલ્યની કૃષિ પેદાશોનું વેચાણ. રાજ્યના 8.69 લાખથી વધુ ખેડૂતો ઈ નામ પોર્ટલ પર જોડાયા. રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ બની દેશની સૌપ્રથમ અને એકમાત્ર સરકારી hospital. Cyber knife robotic therapy દ્વારા સચોટ અને ન્યૂનતમ આડઅસર રહિત રેડિયેશન થેરાપીથી કરાશે કેન્સરના દર્દીઓની સારવાર. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કરી અટકાયત. અગાઉ 8 આરોપીની થઈ ચૂકી છે ધરપકડ. આજથી મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિ. રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. નલિયાને બાદ કરતા મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વધ્યું. તો આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની હવામાન વિભાગની આગાહી.